પોરબંદરમાં સોરઠીયા પ્રજાપતિ વિદ્યોતેજક મંડળની વાર્ષિક સાધારણ સભામાં મહત્વના મુદ્દાઓની ચર્ચા થતી હતી અને પ્રમુખ વિજય ગોહેલ ઉદ્બોધન કરતા હતા ત્યારે તેમના ચાલુ પ્રવચને ડખો થયો હતો અને પ્રમુખ વિજય ગોહેલને એક ઇસમ દ્વારા માર મારવામાં આવ્યો હતો. અંતે આ બનાવમાં કોઈ ફરિયાદ નોંધાવી ન હતી, પરંતુ ચાર જેટલા ઇસમો અશોક શામજી વારા, સંજય શામજી વારા, જગદીશ ખીમજી સિંગડિયા અને વિનોદ ડાયા જેઠવા સામે ગેરકાયદેસર મંડળી રચીને સભાની કાર્યવાહી ખોરવાય તેવું કૃત્ય કરવા બદલ નિંદા પ્રસ્તાવ પસાર થયો હતો.
આ ચાર વ્યક્તિઓ કે એમ મીટિંગ કરવી.
હાલો હાલો, તમામ સભ્યોને વિનંતી કે પોતાનું સ્થાન લેશે.
આ ભાઈ, હવે બાંધવા હાટું થઈને આપણે ભેરા નથી થયા બધાય હો હો ની.
શ્રી સોરઠીયા પ્રજાપતિ વિદ્યોતેજક મંડળની વાર્ષિક સાધારણ સભા તારીખ એકવીસ નવ બે હજાર પચીસના રોજ સાંજે ચાર વાગે ચાલુ થયેલી હોય અને સભાની કાર્યવાહી ચાલુ હોય એ દરમિયાન એક જ્ઞાતિના વ્યક્તિ શ્રી અશોક શામજીભાઈ વારા નામના વ્યક્તિએ સ્ટેજ ઉપર આવી અને મારા ઉપર હિચકારો હુમલો કરેલો હતો અને મિટિંગનો માહોલ બગાડવા માટેની કાર્યવાહી કરેલી હતી. આ દરમિયાન તમામ જ્ઞાતિના લોકો દ્વારા એવું કહેવામાં આવેલ કે આ લોકો ઉપર ફરિયાદ કરવી, પણ મિટિંગની કાર્યવાહી ચાલુ રાખવા અને મિટિંગ સુચારુ રૂપે પૂરું કરવા માટે અમે કોઈ જાતની ફરિયાદ ના કરેલી. પણ જ્ઞાતિના લોકોનો આગ્રહ હોય, તમામ સમાજના લોકોનો, કે આ લોકોને આ જ્ઞાતિમાંથી, આ સમાજમાંથી બહિષ્કૃત કરી દેવા, જેથી આજરોજ આ ઠરાવ કરી અને આ લોકોનું આજીવન સભ્ય રદ કરેલ છે. એવા ચાર વ્યક્તિઓ શ્રી અશોકભાઈ શામજીભાઈ વારા, સંજયભાઈ શામજીભાઈ વારા તેમજ જગદીશભાઈ ખીમજીભાઈ સિંગડિયા અને વિનોદભાઈ ડાયાભાઈ જેઠવા, આ ચાર વ્યક્તિઓને આજરોજ સમાજની સર્વ બહુમતીથી સર્વાનુમતે આ સંસ્થામાંથી બહિષ્કૃત કરી અને સંસ્થામાં આજીવન સભ્યનું રદ કરેલ છે, જેની આજરોજ પ્રેસ not પણ આપેલી છે અને સમાજમાં તમામ લોકોને જાણ પણ કરેલી છે. જય શ્રીબાઈ માતા.